નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધી આ વિડીયો છે જામનગર નો જેમાં એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે નીટ યુજી ની પરીક્ષામાં થયેલા કૌભાંડ નો આ કોબાણથી દેશભરના વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે આ કેસમાં સીબીઆઈ તપાસથી માંડી સુપ્રીમ કોર્ટમાં અનેક અરજીઓ પણ કરવામાં આવી છે પરીક્ષામાં ગેરરીતિના આરોપો પર કોર્ટે પરીક્ષા આયોજક એજન્સી એનટીએને નોટિસ પાઠવીને જવાબ પણ માંગ્યો છે જ્યારે બધી જગ્યા પર વિરોધ થઈ રહ્યો છે ત્યારે જામનગરના ડીકેવી સર્કલ પાસે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો એનએસયુઆઈ દ્વારા નીટની પરીક્ષામાં મોટે પાયે કૌભાંડ થયાના ગંભીર આક્ષેપ પણ લગાવવામાં આવ્યા છે

તો એકવન્સ ની અંદર છ થી સાત વિદ્યાર્થીઓ એક જ ઇન્સ્ટિટ્યુટ અને એક જ સ્ટેટ વિદ્યાર્થીઓને પ્રથમ નંબર મળે એ પણ વિચારવા જેવી વાત છે અને સાત સૌથી મોટી વાત એ છે કે જયારે આ રિઝલ્ટ ડિક્લેર થવાની ડેટ હોય અને જ્યારે ભારત દેશનું ઇલેક્શન નું રિઝલ્ટ આવે એ તારીખ એટલે કે ચાર જૂને જ દસ દિવસ પહેલા આનું રિઝલ્ટ ડિક્લેર કરી દેવામાં આવે એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક કૌભાંડ કરવામાં આવ્યો છે લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય રોડાઈ ગયું છે અને આ એવા વિદ્યાર્થીઓ જે જે આવતા દિવસની અંદર આરોગ્ય સાથે જેને સીધો કનેક્શન છે જે આપણા આરોગ્ય સાથે જોડાયેલા છે એવા વિદ્યાર્થીઓ હતા અને એની સાથે કોબાન્ડ કરી અને જે ગેરલાયક છે એવા વિદ્યાર્થીઓને આ નીટ ની પરીક્ષાની અંદર રૂપિયાના જોરે પાસ કરવાનું કોબાન્ડ કરવામાં આવ્યું છે અમે એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ દ્વારા માંગણી કરીએ છીએ કે સમગ્ર દેશની અંદર આ નીટ પરીક્ષા છે રીટેસ્ટ લેવામાં આવે જેટલા કોબાન્ડીઓ છે એના ઉપર

તમને શું લાગે છે આ કૌભાંડમાં સામેલ લોકોને શું સજા થવી જોઈએ અમને કમેન્ટ કરીને ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો આ સાથે જ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો નમસ્કાર